ભાઈ, શાંતિ?
હો ભાઈ, મજા.
મજા. શું છે? એ શું છે?
તને ખબર પડી તો.
ચિયું?
કોઈ નહીં તો, કોઈ નહીં.
ચો તાજી ગયો છે? હે?
અરે ભલે હાથ લઈ લે ભાઈ.
એટલે પણ એટલે પણ આમ રાખ ને.
એટલે પણ એ.
શું બુડા, એટલે આ તો ફોટો છે, ફોટો. ગોડું થઈ જઈશ.
શેનો ફોટો?
તાર ફોટો જ છે ને તારે.
એટલે પણ ફોટો નહીં જોઈ, તાચી રહી તારની એક ટકર ને એક ટકર મારા હમો.
એટલે એ ગોડું છે આ તો. એટલે બંધ કરવા જાય, મેલવા હે પડાય.
થાય બાર.
એટલે પાગલ થઈ જશે. ઓમ રાખ, ઓમ. રેડી હવે, રેડી હવે, રેડી.
અડે જ ના કરી.
એ અમારે લઈને દાતરું પડ્યું એટલે તપને લ્યા.
એટલે પણ એ ભાઈ, ચમ આમ કરે?
વાગવા દે ને, શું આમ કરે?
એટલે નેટ મેળ પડ્યો ભાઈ, રહેવા દો.
એટલે આ મેળ ના ફોટા પાડી પાડી શું તો કુદર ભાલ્યું જ નહીં.
શું?
ગોડું છે આ તો. વાયડું થઈ ગયું, વાયડું આમ. એમને એમ ત્રણ જો ભર્યા આયા.
રજો લઈ જાય છે.
અડેથી.
એટલે આ ઘરના ને ઘરના જ, પણ હવે બજારી ચાર ની મારા હમીન મારા હમ તાચી રીતી.
લે, અમારા હમી નથી તાકતી રહી. ચી વાત કરે?
આ તો મારા હમ નહીં તાચી રહી. લાવ દે ઓમ લે.
એટલે ભાઈ, હેડ કે પરો અહીંથી. આ તો વળી તારની
એટલે પણ આ ઘરના ને ઘરના હવે આ ફાડ્યું મારે ને કે અમે જબર મેળ પડ્યો હતો. કેટલા વર્ષે હતા તો મેળ પડ્યો હતો.